સુરત શહેરમાં નકલી તબીબોનો રાફડો ફાટ્યો. સચિન જીઆઇડીસી પોલીસે પાંચ નકલી તબીબોને ઝડપી પાડી કુલ રૂપિયા 1.12 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મુન્નાભાઈ એમબીબીએસ માસૂમ લોકોના જીવ સાથે ચેડા કરતા હતા.
સચિન જીઆઈડીસી પોલીસે આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે રાખી તપાસ કરતા પાંચ જેટલા બોગસ તબીબો ઝડપાઈ ગયા હતા. હાલ સમગ્ર સુરત શહેરમાં જાણે બોગસ તબીબોનો રાફડો ફાટ્યો હોય તેમ લાગી રહ્યું છે. એક પછી એક બોગસ તબીબોનો ભાંડો ફૂટી રહ્યો છે. આ બોગસ તબીબો માસૂમ લોકો સાના જીવ સાથે ચેડા કરતા હતા. મળતી માહિતી મુજબ ગતરોજ આરોગ્ય અધિકારીઓ સાથે રાખીને સચિન પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. સચિન પોલીસે પારડી શિવનગર ખાતે શિવમ ક્લિનિક નામે ડોક્ટર તરીકે સારવાર કરતા હરિશ્ચંદ્ર ગણપતિ દૌરાને ડોક્ટરની ડિગ્રી બાબતે પૂછતા તેણે વડોદરાનું મેડિસિન હર્બલનું સર્ટી રજૂ કર્યું હતું. પોલીસે ક્લિનિકમાંથી 1.12 લાખનો દવાનો જથ્થો જપ્ત કર્યો છે. જે બાદ પોલીસે વાંઝ ગામે યોગેશ્વર ક્લિનિક નામે ડોક્ટરી સારવાર કરતા અવિનાશભાઈ દાસ પાટીલને ત્યાં તપાસ હાથ ધરતા તે બોમ્બ ઇલેક્ટ્રો હોમિયોપેથિકના સર્ટિફિકેટ પર લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તેના ક્લિનિકમાંથી 7,000નો દવાનો જથ્થો સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ સાથે પાંચ જેટલા બોગસ તબીબોને ઝડપી પાડ્યા હતા.